આપણે ત્યાં રિવાજ હતો પેલા, અને ત્યારે એ નણંદબાને છે ને એક મહિનાની રજા મળે પિયર સાસરેથી હો. અને નણંદબા ઘેરે આવે એટલે સૌથી વધારે ટેન્શનમાં આવી જાય ભાભીબા. એક જગ્યાએ ગયો તો મને કીધું કે શાસ્ત્રીજી કથામાં તમે કીધું પણ અમે બે મારા નણંદબા એટલે નણંદ ભોજાય, અમારા બેનો પ્રેમ એટલો બધો છે કે મિત્ર કરતા પણ સહેલી કરતા પણ વધારે અમારો પ્રેમ છે. હું મારા હાહુ હારે કોઈ દી વાત ન કરું, મારા ઘરવાળા હારે ઓછી વાત કરું, પણ મારા નણંદબા હારે આખો દી બેઠી હોઉં. અને આમે ઓલી ગોરમાં પૂજવા જાઓ ત્યારે કંઈક બોલો કે તમે ગોરમાં ગોરમાં રે દેરાણી જેઠાણીના બોલો તો ખરા, દેરાણી જેઠાણીના જોડલા, એમાં નણંદબાનું કે આવે કે ન આવે? હાલો ઈ કે રહી ગયું કા મૂકતા. એમાં લખેલું છે, તમે નહીં સાંભળતા બેનો જ ખબર ભાઈઓને, એમાં લખેલું છે હાહુ દેજો કયાગરા, એમ જ ને, અને હાહરા દેજો ભૂખાવડા, એટલે ખાધા જ કરે, એટલે નવી નવી મિષ્ટાન બનાવ્યા કરે. ઘરવાળા કેવા દેજો, હું બોલ્યા એમાં આવે, કંત દેજો કયાગરા, હા ઘરવાળા દેજો કયાગરા, કયાગરા એટલે તમે એનું કયું કરો એમ. પછી પાછા એટલું બોલ્યા પછી પાછા દુખણા લે ગોરમાના હો, આવું દેજો જ એમ પાછા હોય સો ટકા. અને પછી એવું કાંઈ ન મળે ને તો પછી કે નાગલા ઉડી ગયા હશે. લે ઘણાના નાગલા વધારે પડતા મોટા હોય હો પાછા. આમે હવે એવું કાંઈ નથી રહ્યું. હવે તો પતિ પત્ની, માફ કરજો, એ મને તો બહુ ગમે ભાગવત કથામાં છે ને, ખાસ કહું, એ પતિ પત્ની એક જ એવું છે જોડલું જે લાઈફ ટાઈમ એકબીજાનો સાથ આપે છે. બાકી હાહુ હારા એક સમય સીતારામ થઈ જાય, છોકરાઓ નોખા થઈ જાય, ક્યાં ને ક્યાંય વિયા જાય. એટલે પતિ પત્નીએ બે પોતાનું જીવન સરસ મજાનું જીવવાનું. એ ઘરવાળી માટે ક્યારેક આઈ લવ you બોલવું પડે તો કાંઈ ખોટું નથી એમાં. અને તમારે ક્યારેક બોલે આમાં કઈ પાપ થોડું છે, આપણી ઘરવાળીને બોલવું એમાં પાપ છે કઈ? અમે તો દ્વારકા વાળાને હવારમાં ઉઠીને બોલીએ છીએ ભલા માણા. સુખી થવું હોય તો પતિ પત્નીનું જીવન સરસ મજાનું હોવું જોઈએ. આ કહું છું એમ નહીં, મેં જોયા છે ઘણા લોકોને, એ હવારમાં પોરમાં છે ને ઘરવાળી હાટું ઘરવાળો ચા બનાવે હો. અને આમ રવિવાર હોય ને તો એમ કે આજે મારા હાથની છ દી તું મને પાછો ને આજે મારા તરફથી તને લે. પછી ઘરવાળી પીતી પીતી એમ કે આમ તો બધું બરાબર છે પણ છે જ ખાંડ ઓછી છે એમ. ઘરવાળો પાછો બચાવ તો કરે જ. તમે કેમ છે, બનાવો છો કે ચા?
આ સિક્રેટ આવી ગયું તમારું લોકોનું, કાંઈ વાંધો નહીં. એમાં ઘરનું ક્યારેક ક્યારેક કામ કરવું જોઈએ, એમાં કાંઈ વાંધો. અને આમેય તે માફ કરજો, મને બહુ ગમે એટલે કહું, પતિ પત્ની બે એકાંતમાં બેઠા હોય ને પછી બે આમ એવી સરસ મજાની વાત કરતા હોય. મોટા ભાગના પુરુષનો સ્વભાવ છે ને થોડો ક્રોધી હોય, અને હોય જ સાહેબ, બધા આવી ગયા એમાં, હું આવી ગયા અને બધા આવી ગયા. પણ પુરુષ સ્ત્રી છે ને એ એ જાતું બહુ કરે. પણ ઈ પુરુષને ભાન ક્યારે થાય ખબર છે? શરીર જ્યારે આમ અશક્ત થઈ ગયું હોય, હાલતું ડોલતું ન હોય, ત્યારે પરાણે કાંઈક કામ કરવાનું હોય ને ત્યારે ઘરવાળી જ બધું એનું કામ કરતી હોય, ત્યારે આમ રિયલી એને અંદરથી ફિલિંગ થાય કે જો આ ન હોત ને તો મારું કાંઈ હાલત જ નહીં. આ બહુ સત્ય વાત છે. ઘરવાળી છે એ આપણું બધું. અને ઇનડાયરેક્ટલી તમારું વખાણ કરું છું, દક્ષિણા વધારે આપજો મને પાછા. ના ના, દ્વારકાવાળાની બહુ દયાળ છે, પણ મૂળ વાત છે એ હળી મળીને રહ્યો. આ આ છેલ્લી પેઢી એવી છે, સાંભળજો. હવે પછીના પાંચ વર્ષ પછી આ નોટ ડાઉન કરજો, પાંચ થી દસ વર્ષ પછી એવી પેઢી આવવાની છે કે સ્ત્રી અને પુરુષ, છોકરો અને છોકરી હારે રહેવાના જ નથી. અત્યારે ચાલુ થઈ ગયું છે રિલેશનશીપ કરીને, એક એવું નામ આપી દીધું. હજી ભારતમાં ઓછું છે, વિદેશમાં બહુ છે, અમારા મુંબઈમાં વધી ગયું છે ધીરે ધીરે. માફ કરજો, પણ ભયંકરમાં ભયંકર ઘટના અત્યારે એવી થાય છે, મેં મારી આંખે જોઉં છું કે હજી તો લગ્ન ન થયા હોય ને પંદર દી થાય ને તો કે નહીં ફાવે લે. અને આ આ વસ્તુ છે ને આગળ જતા બહુ નુકસાન થવાનો. હું જાહેરમાં કથામાં કહું છું, એક દીકરી કે એક દીકરાના લગ્ન થાય ને ત્યારે બાપ આખી જિંદગીની કમાણી એના લગ્નમાં લગાડી દે છે. અને આપણે પંદર દિવસમાં કે ન ફાવે, કમસે કમ વિચાર તો કરો કે આ કેટલા વર્ષની કમાણી આમાં ધોવાઈ ગઈ છે. કેવલ ને કેવલ ગુડા ગુડી ના કે આજની મોટા મોટી એક જ તકલીફ છે, કોઈને છે ને સહન નથી કરવું. નાની નાની વાતમાં બસ આ આ ધોળા માથા વાળા બેઠા, તમને બધાને ખબર જ હશે કેટલું સહન કર્યું હશે, કયો જોયું તમે? બધું દુઃખ જોયું છે, છતાંય હસતા હસતા એ બધું દુઃખ પસાર કર્યું છે. સુખી થવું હોય તો થોડું થોડું જીવનમાં જાતું કરતા શીખી જાઓ, અને દુઃખ કાયમ માટે રહેવાનું જ નથી, નથી ને નથી. સુખનો દિવસે ક્યારેક ને ક્યારેક આવશે જ, અને એ આવશે ને પછી તમે જોજો તમને જીવવાની ઓર મજા આવશે.
આજે મોટા મોટી તકલીફ આવી ગઈ છે, બસ કોઈને સહન કરવું જ નથી. કથાના માધ્યમથી ભેગા છે સંતાનોને કાયમ માટે કયો, બેટા નાની નાની વાતને છે ને ઇગ્નોર કરો. આ આ કહેતો તો ને આ આ કહેતી હતી ને, હું તો હમણાં કથામાં એક વાત ચોક્કસ કહું છું, એ સાંભળજો બાપા. કથામાં ચોક્કસ એક વાત કહું છું, એ દીકરાને એની માં ચડાવતી બંધ થઈ જાય અને દીકરીને એની માં ચડાવતી બંધ થઈ જાય ને તો છૂટાછેડા નો થાય, નો થાય ને નો થાય. દીકરાને એની માં ન ચડાવવી જોઈએ, દીકરીને એની માં ન ચડાવવી જોઈએ. એ બે લગ્ન થાય એ બે ફોડી લે, એની એને થોડી થોડી આમ છૂટ આપો. અને બહુ સારું છે સાહેબ, અત્યારે પેલા કરતા તો બહુ સુખી થવા જેવું છે. એ લગ્ન પેલા પંદર વખત મીટિંગ કરી લે છે. તમે કરી હતી કોઈ કયો જોઈ? હે, ઘણા તો જોવાય નહોતા ગયા, માંડવામાં ડાયરેક્ટ જોયા હતા. લાલ પીળી લાઈટ કરો, કાળા છે કે ધોળા છે મારે વરરાજાને જોવા છે. બેનોએ પાછા ઓલા શું કે પીઠી આમ લગાડી લગાડીને માંડ માંડ ઉજળો કર્યો હોય હો. અત્યારનો સમય બહુ સારો છે કે આખો દિવસ તમે તમારા ઘરવાળાને લગ્ન પહેલા જોઈ શકો છો, મોબાઈલના માધ્યમથી વાતો કરી શકો, બધું. પણ છતાં એમ કયો પછી કે ન ફાવે તો એમાં કોક ને કોક જગ્યાએ તમારી પણ મિસ્ટેક છે, છે ને છે, કે તમે ઓળખવામાં બહુ ભૂલ કરી ગયા છો. એક નાની અમથી વાત કહી દો પછી કથામાં આવું. કોઈ દિવસ પણ છોકરીએ દીકરીએ ટીવી જોઈને નક્કી નહીં કરવાનું કે આવો જ મૂર્તિઓ મારે જોઈએ છીએ. આજે તકલીફ એ છે, ટીવી જોઈને નક્કી કરી લે મારે આવો મૂર્તિઓ જોઈએ, બોડી વાળો હોવો જોઈએ, આમ આમ, પણ બધે ન હોય એવા. અને આજે ફિલ્મમાં કોકનો ઘરવાળો બન્યો, કાલે એનો ભાઈ બનવાનો છે પાછો, પછી એનો બાપ બનવાનો છે. એટલે ટીવી જોઈને નક્કી નથી કરવાનું, આપણું ખાનદાન જોઈ અને પછી જ મૂર્તિયાને નક્કી કરવાનું છે. ચાણક્ય નીતિ એમ કહે છે, કોની સાથે લગ્ન કરાય? અરે ભાગવતમાં પણ લખેલું છે, કોની હારે લગ્ન કરાય? તો કે જે ખાનદાની હોય ને એની હારે જ લગ્ન કરાય. પૈસા ઓછા હશે તો ચોક્કસ ચાલશે, પણ ખાનદાની માણસ હોવા જોઈએ. એ આપણે દસ મહેમાન લઈને એના ઘેરે ગયા હોય ને તો આપણા મહેમાન એ કઈ ભૂખા પાછા ન આવવા જોઈએ. કથાના માધ્યમથી ભેગા થયા ભેગા થયા છો ત્યારે ખાસ કહીશા, જવા દો. આપણી પદ્ધતિ હતી, એ વેવાઈના ઘેરે જતા ને ત્યારે બે ત્રણ જણા અને વેવાઈ સામે એવા હતા હો. પેલા ગમે એટલી તાણ કરે કે નહીં અમારે મોડું થાય છે, અરે મોડું ભલે થાય પણ જમ્યા વગર જવાય નહીં. આવી આવી ખાનદાની હતી આપણી. અને હવે તો ફોનમાં આજે કામ છે ને એટલે આજે નહીં મળે, લે. ધીરે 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 એ સમય જાતો જ જાય છે, જાતો જ જાય છે. પણ એ સમયમાં તમારે ને મારે આમાંથી પોઝિટિવિટી બહુ ગોતવાની છે.